નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. હોટ ટોપિકમાં દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું લોકસભા અને રાજ્યસભા. આજે આ બંને ગૃહોમાં રામ મંદિર મુદ્દે આભાર આભાર પ્રસ્તાવ કે જે રજૂ થઈ રહ્યો છે. આજે આ પ્રક્રિયા કે જે ચાલુ છે અને સાંસદો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના સાંસદો દ્વારા પીએમ NarendraModi નો આભાર પણ માનવામાં આવી રહ્યો છે રામ મંદિર મુદ્દે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરીએ તો આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે સાંસદો છે તેમના દ્વારા પીએમ NarendraModi નો આભાર માનવામાં આવ્યો અને તેની સાથે જ જે કાર સેવકો છે તેમને યાદ કરવામાં આવ્યા અને વર્ષોથી જે મુદ્દો અટવાયેલો હતો તે પૂરો થયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે સાંસદ છે તે ભાવુક પણ એ મુદ્દે જોવા મળ્યા. પરંતુ સામે પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે પણ આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. જેમાં કોંગ્રેસના આપણે વાત કરીએ તો તેમના દ્વારા અનેક વાત કહેવામાં આવી હતી. ગૌરવ ગોગોઈ દ્વારા જે તેમના દ્વારા સૌથી પહેલાં જે લોકસભામાં વાત કરવામાં આવી કે રામલલ્લા અમારા અમારી સાથે જ છે. આ રીતે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, તે એક રાજનીતિ કરી છે અને તેના મુદ્દે જે કોંગ્રેસ છે તે જોડાઈ નથી. પરંતુ સામે પક્ષે કોંગ્રેસે જે પ્રકારે શિક્ષાના મંદિર બનાવ્યા છે, આરોગ્યના મંદિર બનાવ્યા છે, આ તમામ વાત કે જે ગૌરવ ગોગોઈ દ્વારા કરવામાં આવી હતી કોંગ્રેસ પક્ષ તરફથી અને ભારતીય જનતા પાર્ટી પર તેની સામે પ્રહાર પણ કરવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં માત્ર અહંકાર ભાવ જોવા મળી રહ્યો છે, નથુરામ ગોડસેની નીતિ પર ચાલી રહ્યા છે, તેમને જે પ્રકારે તેમનું ખંડન ભાજપ દ્વારા કરવું જોઈએ, આ પ્રકારની વાતો છે તે ગૃહમાં જોવા મળી હતી. ગરીબીની વાત ક્યાંક ને ક્યાંક વચ્ચે નીકળી હતી, તેના મુદ્દે પણ ભારતીય જનતા પાર્ટીના જે સાધ્વી નિરંજન જ્યોતિ છે તેમના દ્વારા જવાબ પણ આપવામાં આવ્યા કે કોંગ્રેસે ગરીબી દૂર નથી કરી એટલે જ બીજેપીએ ચાર કરોડ જેટલા ઘર ગરીબોને આપવા પડ્યા છે. અનાજની વાત કરી, અનાજ ભારતીય જનતા પાર્ટી ગરીબોને આપી રહી છે. એટલે કે આક્ષેપ પ્રત્યાક્ષેપ આભાર દર્શનમાં જોવા મળ્યો છે. ત્યારે આજ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે અરવિંદભાઈ જોબનપુત્રા, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે. તેમની સાથે આપણી સાથે છે ભારતીય જનતા પાર્ટીથી ચૈતન્ય શંભુ મહારાજ અને કોંગ્રેસથી ડોક્ટર નિકુલ પટેલ. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. અરવિંદભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
નમસ્કાર.
અરવિંદભાઈ, લોકસભા અને રાજ્યસભામાં આજે આભાર પ્રસ્તાવ અને તેમાં પણ રામ મંદિરના મુદ્દે ચર્ચાઓ અત્યારે પણ ચાલી રહી છે. આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ સામે પક્ષે થઈ રહ્યા છે, જેમાં કોંગ્રેસ કે જે વાત આની પહેલાં જ્યારે પ્રતિષ્ઠા હતી તેની પહેલાં પણ ન જવાનો નિર્ણય કર્યો, તેમાં જે વાત કરી હતી તે જ વાત અત્યારે પણ કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ પર આકરા પ્રહારો કરી રહી છે.
ચોક્કસપણે આ બધી વસ્તુઓ એવી છે કે રાજકીય નીતિ સાથે જોડાયેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા માનનીય વડાપ્રધાન સ્ટ્રોક મારવામાં માહિર છે. એને જે છેલ્લી ઘડીએ નિર્ણય લ્યો કે આપણે આભાર પ્રસ્તાવ રજૂ કરવાનો છે અને મોડી સાંજે એને વ્હીપ પણ પોતાને આપ્યું, ધારાસભા લોકસભામાં બધા હાજર રહેવાનું, એનું એક કારણ હતું કે એક સ્ટ્રેટેજિકલી એ ખૂબ જ આગળ વધી રહ્યા છે. એક રાષ્ટ્ર માટેની નીતિ ઘડવા માટે જ નહીં, ફક્ત એક રાજકીય નેતા તરીકે એક રાજનીતિમાં પણ એક ખૂબ જ પાવરતા છે. એની સામે જે વિરોધ પક્ષો છે ઘણા બધા ઊણા ઉતરે છે. એને પહેલો જ માસ્ટર સ્ટ્રોક તો ત્યારે જ માર્યો કે જ્યારે એને ભારત રત્ન એવોર્ડ આમને આપ્યો કર્પૂરી ઠાકોરને, ત્યારે જ. અને એમાંથી જ એનડીએમાંથી જોઈન્ટ થયા આપણા બિહારના સી એને એનડીએમાં જોઈન્ટ કર્યું. તો પહેલો જ બ્લોકનો જે બ્લોક જે છે બ્લોકનું જે બ્લોક છે એમાં જે પહેલી તિરાડ ત્યાંથી થઈ, કારણ કે એ જે અવઢવમાં તે લોકોએ જે રીતે તૈયારીઓ કરી હતી એ રીતે સંપૂર્ણપણે એમ જ લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટીને જો કોઈ મારી શકે તો કે India બ્લોક મારી શકશે, પરંતુ એમાં ગાબડા પાડવાનું માહિર એવા આપણા માનનીય વડાપ્રધાને શરૂ કરી દીધું. એમાં પડ્યું. એ જ રીતે એને જે ભારત રત્ન એવોર્ડ કર્યો એટલે તો બિહારનું પણ એનું જે પત્તું હતું એમાં પણ એને મળી એ જ જાતે. અને હમણાં જ એને ગઈકાલે જ બીજા પાંચ માર્ચ ભારત એવોર્ડ આપ્યો, એમાં ખાસ કરીને નરસિંહા રાવને કે જે કોંગ્રેસ વખતે એ પૂરેપૂરા એક્ઝિક્યુટિવથી ત્યાં સુધી એનો બદનામ કર્યું છે કે જ્યારે નરસિંહા રાવ હતા એને જે દરવાજા લિબરેશનના અને એ બધા એ બધાને ગણીને એ લોકો આગળ વધ્યા. અને એના હિસાબે જે સાઉથનું હતું કે જે સાઉથમાં નહીં હતા સાઉથના લોકો આથી રાજી થયા છે. અને કોંગ્રેસે તો ત્યાં સુધી કે જ્યારે કોંગ્રેસને નરસિંહા રાવનું અવસાન થયું તો એને ક્રેમેશન કરવાની પણ દિલ્હીમાં મનાઈ કરવામાં આવી હતી. તો આ જાતની એની અવહેલના કરી છે. એ જ કોંગ્રેસના પીઢ નેતાને એવોર્ડ મળે ત્યારે એક ઘણું બધું સારું કહેવાય. એ જ રીતે આજે જે પ્રસ્તાવ મૂક્યો છે એ પ્રસ્તાવમાં રામ મંદિરનો તો મુદ્દો છે, પણ રામ એ દરેક લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, એ તો આપણે પ્રમાણીભૂત થઈ ગયા છીએ, એનાથી આપણે જાણીએ છીએ. અને એ મુદ્દા ઉપર જ આજે ચર્ચા જવા થઈ રહી છે. બીજામાં ચાર કલાકનો ડિસ્કશનનો ગાળો આપ્યો છે. કોંગ્રેસ હંમેશા મુજબ આક્રમક રીતે એ લોકો એ લોકો તે લોકો એનો વિરોધ કરી રહ્યા છે, પણ અંદરખાને એ લોકો પણ જાણે છે કે જો આ વસ્તુ થશે તો આપણે ક્યાંય ના નહીં રહીએ. અને હકીકતે એ જ વસ્તુ છે કે જ્યારે આપણો પોલ સર્વે પણ આવ્યો તમારી મીડિયા દ્વારા જ, કે જે સર્વે કર્યો છે સી વોટર વાળાએ, એમાં પણ અત્યારથી જ એ લોકો કહે છે ત્રણસો પાસઠ એનડીએ ને સીટ મળશે, કદાચ વધુ મળશે. એ લોકોનો ટાર્ગેટ ચારસો સીટનો છે. તો આ બધી સ્ટ્રેટેજિકલી આગળ વધવાની એક નીતિ છે. એના માટે વસ્તુ એ છે કે એને લોકોનો આત્મવિશ્વાસ ભાજપે એનડીએ સરકારે રચ્યો છે. અને જ્યારે કોંગ્રેસ છે ને એમાં ઉણતરી છે. અત્યારે પંજાબ પાછળ રહી ગયું છે, પંજાબમાં પણ એ લોકો હવે વિવાદ શરૂ થઈ ગયો છે. બંગાળે તો ચોખ્ખી ના પાડી દીધી છે કે એ કોઈ જાતનું એમાં સમાધાન નહીં કરીએ સીટ શેરિંગમાં. તો આ બધી સમગ્રતા ઘટનાઓ જે છે બની છે એમાં એનડીએ નો હાથ ઉપર રહ્યો છે. આપણે શરૂઆતથી જોઈએ છીએ કે જેમ જેમ ચૂંટણી આવે છે, જેમ જેમ ચૂંટણી, એમાં ખરેખર કોંગ્રેસ ખૂબ જ આગળ વધવા માંગે છે. રિસન્ટલી જે પાંચ રાજ્યોની ચૂંટણી આવ્યા ત્યારે કોંગ્રેસને એવું હતું કે આપણે ત્રણ રાજ્ય કે ચાર રાજ્યમાં કબજો જમાવીશું તો જેથી કરીને India ના બ્લોક પર આપણે રાજ કરી શકશું અને આપણું ધાર્યું કરી શકશું, પરંતુ એમાં પણ એ લોકો ચિત્ત પડ્યા. તો આ બધી વસ્તુઓ જે છે ને ચર્ચા થઈ રહી છે, આભાર એ આપણે મુદ્દા લખીએ તો એનડીએ ખરેખર એમાં નરેન્દ્ર મોદીજીએ ખૂબ આજે આવાસ યોજનાનો પણ એક ખૂબ જ મહત્વનો કાર્યક્રમ કર્યો જેમાં લોકોના દિલ જીતી લીધા છે. આ બધી સમગ્રતા ઘટના જોઈએ તો કોંગ્રેસ ઘણી બધી પાછળ છે.
ચૈતન્ય શંભુ મહારાજ, જે પ્રકારે અત્યારે હમણાં વાત કરી અરવિંદભાઈએ કે જે આની પહેલાં પણ બે દિવસ પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે રાષ્ટ્રપતિના અભિભાષણનો જવાબ આપ્યો હતો, ત્યારે આ જે આભાર પ્રસ્તાવ રામ મંદિર મુદ્દે રાખવાનો મુખ્ય હેતુ શું હતો આનો, અને જે વ્હીપ પણ જારી કરવામાં આવ્યો કે તમામ સાંસદો હાજર રહે, શું મુખ્ય ઉદ્દેશ? અને આજ સવારથી જ જે પ્રકારે આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થઈ રહ્યા છે, કોંગ્રેસ તરફથી પણ થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર રાજનીતિ કરી રહી છે.
જો આ જે લોકસભાની, હું એવું માનું છું કે આજે છેલ્લો દિવસ છે, આ અંતિમ લોકસભા છે, પછી નવી ચૂંટણી આવશે, નવું નવું સદન બેસશે અને અમૃતકાળ આઝાદીનો ચાલી રહ્યો છે. આ અમૃતકાળની અંદર આ ઐતિહાસિક આભાર આભાર પ્રસ્તાવ મારી દ્રષ્ટિએ છે, કારણ કે ભગવાન રામલલા સો વર્ષથી ઘરથી વંચિત હતા. એના માટે અનેક આંદોલનો થયા, લાખો લોકોએ એના માટે શહાદત વહોરી. આપણો દેશ આઝાદ પછી હિન્દુ સમાજ એવી આસ્થા હતી કે આઝાદી પછી તુરંત રામ જન્મભૂમિની જે લડત હતી એનો ચુકાદો આવશે, પરંતુ કોંગ્રેસની એક જે ટેવ છે અટકાવવું, લટકાવવું ને ભટકાવવું, એમણે રામ મંદિર માટે કોઈ આસ્થા પ્રગટ કરી નહીં. પરિષદે ચોર્યાસી ની અંદર આ આંદોલનની ધુરા સંભાળી અને એ વખતે વિશ્વ હિન્દુ પરિષદે જેટલી રાષ્ટ્રીય પાર્ટીઓ ભારતની હતી એ દરેક પાર્ટીના પ્રમુખને એક પત્ર લખેલો કે તમે રામ જન્મભૂમિ આંદોલનમાં અમારી સાથે છો કે કેમ. મારે કહેવું જોઈએ કે વખતે ભારતની અંદર માત્ર એક રાષ્ટ્રીય પાર્ટી ભારતીય જનતા પાર્ટી જે છે એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો વિશ્વ હિન્દુ પરિષદનો, અને એમણે એમ કહ્યું કે અમે આપની સાથે છીએ. બીજું, અમે માત્ર કહ્યું નહીં, રામ જન્મભૂમિ ઉપર જ રામનું મંદિર બને એના માટે હમણાં ત્રીજી તારીખે જેમને ભારત રત્ન એવોર્ડથી એવા અમારા આદરણીય પૂર્વ નેતા અડવાણીજીએ સોમનાથથી લઈ શોભાયાત્રા, રામયાત્રાનું આયોજન કર્યું. બીજું કે આજે અમારા ઉપર આક્ષેપ થાય છે કે આ રાજકીય મુદ્દો છે, સત્તા માટેનો મુદ્દો છે, એટલે આભાર પ્રસ્તાવ લાયા. પણ મારે કહેવું છે કે બાબરે મીર બાકી જોડે જે મંદિર હતું ને મંદિર તોડાવીને ઘુમ્મટ બનાવે, સત્તા માટે જ બનાવેલો. અને જે લોકો આજે અમારા ઉપર આક્ષેપ કરે છે કે આ ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરી રહી છે, એમને તો રામ વિશે બોલવાનો એટલા માટે કોઈ અધિકાર નથી, કારણ કે એમના કેન્દ્રીય કાનૂન મંત્રી હંસરાવ હંસરાજ ભારદ્વાજે તો સુપ્રીમ કોર્ટની અંદર એફિડેવિટ કરેલી કે રામ ભગવાન છે નહીં, રામ તો કાલ્પનિક છે. આજ પાર્ટીએ એકવીસ સુપ્રીમ કોર્ટની અંદર ભારતીય અરે રામ મંદિરની સામે મૂકેલા જન્મ ઉપર રામ મંદિર ન બને. અને દુનિયા આખી જાણે છે કે આઝાદી પછી લગભગ બાવન થી ત્રેપન વર્ષ કોંગ્રેસનું શાસન રહ્યું અને છતાં આનો ઉકેલ ના આવ્યો. હું ચોક્કસ માનું છું કે સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી જ રામ જન્મભૂમિ ઉપર આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. પરંતુ તમારી પાસે સાડી ચારસો સીટો હતી, તમે કોઈ દિવસ આના માટે હકારાત્મક હતા જ નહીં, કારણ કે તમે એવું વિચારતા હતા કે જો અમે રામ લઈશું તો રહીમના જે હિતચિંતકો છે અમારાથી નારાજ થઈ જશે. રામ સર્વના છે, ઇન્ડોનેશિયા મુસ્લિમ દેશ છે. આજે પણ ઇન્ડોનેશિયાની અંદર રામાયણના પાઠ પઢાવવામાં આવે છે, બાળક જન્મે એટલે એને રામાયણના પાઠ પઢાવવામાં આવે છે. એટલે આજે હિન્દુસ્તાનના
મહારાજજી, આક્ષેપ એ દિવસનો પણ આજે સવારે જે ગૌરવ ગોગોઈ કે જે ઊભા થયા હતા તેમણે પણ આ વાતનો ઉલ્લેખ કર્યો, જે દિવસે બાવીસ તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે અસમમાં રાહુલ ગાંધીને મંદિરમાં પ્રવેશવા નહોતા દીધા, એના મુદ્દે પણ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે જાણી જોઈને આ તેમને મંદિરમાં પ્રવેશ નહોતો કરવા દીધો.
હા હા
જે જોકે તમામને કહેવામાં આવ્યું હતું કે મંદિરે જઈને આપણે ઉજવણી કરીએ.
જુઓ, રાહુલ ગાંધી હિન્દુ છે, એ ઈચ્છા થાય ત્યારે શર્ટની ઉપર જનોઈ પહેરી લેતા હોય છે. બીજું, રાહુલ ગાંધી કોના ક્યારે શું બોલવું એ એ સભ્યતા એમની અંદર નથી. એ વારંવાર નરેન્દ્રભાઈ ઉપર આક્ષેપો કરી રહ્યા છે, એમની જાતિ ઉપર જાય છે, એમના વ્યક્તિગત જીવન ઉપર જાય છે. એટલે એ વ્યક્તિ જે જેને પોતાને એક રાષ્ટ્રીય પક્ષના નેતા તરીકે કઈ રીતે અનુકરણ કરવું, શું બોલવું એનું ભાન નથી. એના વિશે આપણે લાંબી ચર્ચા કરવાથી હું માનીશું માનું છું કે આપણો સમય વ્યતીત થશે આની અંદર.
બંનેની વાત આપે સાંભળી. સૌથી પહેલાં તો આભાર પ્રસ્તાવ, જેમાં રામ મંદિરનો મુખ્ય મુદ્દો અને આજે સવારથી તમે લોકસભામાં જે કાર્યવાહી ચાલી રહી છે તે પણ આપે સાંભળી હશે. સતત આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો આભાર દર્શન માટે બહુ જ મોટા આક્ષેપો કોંગ્રેસ પર પણ થયા કે જે કાર સેવકો હતા તેમના માટે અત્યાર સુધીમાં કોંગ્રેસે કશું નથી કર્યું. આ સિવાય રામ મંદિર મુદ્દે આટલા વર્ષોમાં કોંગ્રેસે કશું નથી કર્યું, જ્યારે ગોળીઓ ચાલતી હતી ત્યારે પણ કશું નથી કર્યું, ત્યારે પણ કોંગ્રેસ કંઈ બોલવા તૈયાર નહોતી. ગરીબીની વાત આવે છે તો તેમાં પણ કોંગ્રેસે કશું નથી કર્યું. ભારતીય જનતા પાર્ટીએ ચાર કરોડ લોકોને આવાસ આપ્યા છે.
ભારત ભારતની અંદર જ્યારે બી સંસદની સભા હોય, એટલે કે એક લોકતંત્રનું મંદિર, લોકતંત્રના મંદિરની અંદર લોકો દ્વારા મોકલાવા આવેલા પ્રતિનિધિઓ પોતાની વાત રજૂ કરીને લોકોના જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે બધા ભેગા થાય છે. અને સંવિધાનિક રીતે જોઈએ તો દરેક પ્રતિનિધિનું એક દાયિત્વ બને છે કે લોકોની હિતાકારી અને સુખાકારી માટે કામગીરી સારી વસ્તુ છે. લોકતંત્ર રીતે જે પક્ષને બહુમતી મળે એના મુખ્ય પ્રધાન બને, એટલે કે આપણા જે રીતના ભારતના દેશના લોકોએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમત આપ્યો છે અને એ પોતાનું કામગીરી કરી રહી છે અને એ એમના દાયિત્વની અંદર કોઈ બેમત નથી. વિપક્ષમાં અત્યારે આપણે જોઈએ તો ભારતીય એક મુખ્ય પક્ષ તરીકે છે, એટલે સંવિધાનિક રીતે જોઈએ તો એની કામગીરી હંમેશા સરકારના જે બી કાર્યોમાં નિષ્ફળતા છે, કાં તો જે બી પબ્લિક મની છે, પબ્લિક દ્વારા જે બી ફંડ્સ છે એના ઉપયોગ વિશે વાત કરવામાં આવે. પરંતુ આપણે જોયું કે જે રીતના ભારત હંમેશા એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે આ દેશની અંદર જે પહેલાની સરકારો છે લોકોના કલ્યાણના કામો નથી કર્યા, લોકોના હિતના કામો નથી કર્યા, લોકોની લાગણીઓ જોડે કામગીરી નથી કરી, પરંતુ એ બધી વસ્તુ ઇતિહાસ પોતે એના સાક્ષી છે કે કઈ રીતના દેશની અંદર શિક્ષણને પ્રાધાન્ય આપીને શિક્ષણને મુખ્ય ધારામાં લોકોને જોડ્યા. ત્યાર પછી આપણે જોઈએ કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન હતું નહીં તો સરકાર દ્વારા પબ્લિક સેક્ટર એટલે કે જાહેર સાહસો, ત્યારે પ્રાઇવેટ પ્લેયર્સો નતા કે જે મોટા મોટા ઉદ્યોગો આ દેશની અંદર સ્થાપી શકે. એટલે આપણે જોયું કે સરકારે public sector O N G C, BHEL, N H P C, N T P C જેવા જાહેર સાહસો એકમો ચાલુ કર્યા અને એની અંદર સમાજના જે પિછડિત લોકો છે એટલે કે એસસી, એસટી, ઓબીસી ને એ લોકોને આરક્ષણ આપીને, અભ્યાસ આપીને, એ લોકોને રોજગારી આપીને, એ લોકોને સમાજના મૂળ પ્રવાહ જોડે જોડવાનો પ્રયત્ન કર્યો છે. દેશના ખૂણે ખૂણે જે મોટી મોટી કંપનીઝ છે, કંપનીઝની અંદર લોકો પોતાના જીવન સુધાર્યા છે. ગરીબોની વાત તો જે દેશની અંદર અનાજ ઉગવાના તકલીફ હતા તો ત્યાં ગામે ગામ કેનાલ્સ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો.
બનાવવાના પ્રયત્ન કર્યા. અને આપણે જોયું કે વિશ્વનો મોટામાં મોટો એક ભાખરા નાંગલ ડેમ બી આ દેશની અંદર પ્રસ્થાપિત થયો. સરદાર સરોવર જેવી પરિયોજના, જે કલ્પના હતી એ કલ્પનાને પરિયોજનામાં રૂપાંતરિત કરીને ડેમની જે રચના કરી, જેના ભાગરૂપે આજે આપણે જોઈ શકીએ છીએ કે Gujarat ના ખૂણે ખૂણે સુધી એક પાણી પહોંચવાનો સરકાર કરી રહી છે. તેવા ઘણા બધા કામો કર્યા છે.
નિકુલભાઈ, ઘણા બધા મુદ્દાઓ છે, ચોક્કસથી આપે જે બધા મુદ્દાઓ જણાવ્યા તે પણ કોંગ્રેસ લાવી રહી છે, લોકો સમક્ષ લાવી રહી છે, ગૃહમાં પણ તે મુદ્દે બોલી રહી છે કોંગ્રેસ, પરંતુ મુદ્દાઓ બીજા અન્ય ઘણા બધા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, જે ધાર્મિક મુદ્દાઓ છે, તો કોંગ્રેસ લોકોને જે ગમે છે, લોકોને જે જોઈએ છે તે મુદ્દે આગળ કેમ નથી બોલી રહી? જે આપ મુદ્દા લાવી રહ્યા છો તેમાં જનતાને હવે વિશ્વાસ નથી રહ્યો એવું લાગી રહ્યું છે, કોંગ્રેસ પર હવે વિશ્વાસ નથી રહ્યો, અને જે ધાર્મિક મુદ્દા છે તેમાં વિરોધ કરવો, આ જે બધો વિરોધ તેના કારણે વિશ્વાસ ગુમાવી રહી છે કોંગ્રેસ, એવું લાગી રહ્યું છે?
લોકોને જો કોંગ્રેસ પર વિશ્વાસ ના હોતે તો લોકો હજી બી કોંગ્રેસને વોટ આપવાનું સદંતર બંધ કરી દે, પરંતુ આપણે છેલ્લી દસ વર્ષની ચૂંટણીઓ જોઈ લઈએ તો એ ચૂંટણીની અંદર
એ પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે.
જે ઓછા થઈ રહ્યા છે એ બી ચિંતાનો વિષય છે. તમારી વાત જોડે હું સહમત છું અને એના પર કોંગ્રેસના જે બી નેતૃત્વમાં Gujarat પ્રદેશ લેવલ પર હોય કે કેન્દ્રીય લેવલ પર હોય, દરેક પોતાના રીતે કામગીરી કરી રહ્યા છે. અને સમજી લો કે જે ઇલેક્ટોરલ પોલિટિક્સની અંદર જે તમે કહો છો બહુમતી લાવવાનું જે છે ને સરકાર રચવાનું જે કામ છે, એના માટે બી પ્રયત્ન સદંતર ચાલી રહ્યા છે. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીને સક્ષમતાપૂર્વક કોઈ જો લડાઈ આપી શકે આ દેશની અંદર તો માત્ર ને માત્ર કોંગ્રેસ છે. અને તમે જોઈ શકો છો કે સમગ્ર દેશની અંદર આજે અલગ અલગ જગ્યા પર કોંગ્રેસના અમુક રાજ્યો છે અને સાવ સદંતર કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા આપણા પ્રધાનમંત્રી કદાચ આજે કોંગ્રેસ યુક્ત ભાજપ બી આપણે જોઈ શકીએ છીએ. જેવું મલ્લિકાર્જુન ખડગેજીએ કીધું કે છેલ્લા દસ વર્ષમાં ચારસો પ્લસ ધારાસભ્યોને સત્તા રચવા માટે કઈ રીતના વિપક્ષમાંથી તોડીને પોતાના જોડે લઈ ગયા છે. તો આ જે લોકતંત્રનું એક જાતનું હત્યાનું બી જો મૂળભૂત જે મૂલ્યાંકન આપણે જોઈએ કહીએ એક તટસ્થ વ્યક્તિ તરીકે તો અવમૂલ્યન થયું છે. અને એના ભાગરૂપે જ તમે જોયું કે કઈ રીતના સરકારની જે ગેરંટી વાત કરે છે તો એ ચર્ચા દેશની અંદર થવી જોઈએ, કારણ કે જે લોકોના ટેક્સના પૈસા છે હિતાકારી, સુખાકારી અને એમના મૂળભૂત જરૂરિયાત માટે જે વપરાવા જોઈએ એવું સદંતર આપણે માનીએ છીએ અને કોંગ્રેસે હંમેશા એ કાર્ય કર્યું છે.
મહારાજજી, જે પ્રકારે આપણે વાત કરીએ, બે હજાર ચોવીસની ચૂંટણી પણ આવી રહી છે, તેની પહેલાંના મુદ્દા ઘણા બધા જે પ્રકારે અત્યારે કોંગ્રેસ આજે ગૃહમાં પણ લાવી અને એમને પણ જે પ્રકારે મુદ્દાઓ લાવતી રહી છે, જે પ્રકારે મણિપુરના મુદ્દાનો આજે ઉલ્લેખ થયો છે, મોંઘવારીનો આજે ઉલ્લેખ થયો છે, તે તમામ વાત કોંગ્રેસ ગૃહમાં લાવી છે, પરંતુ બીજી તરફ આ ધાર્મિક મુદ્દાઓ છે. બે હજાર ચોવીસમાં આ જે કોંગ્રેસ અત્યારે લોકો સમક્ષ મુદ્દાઓ લાવી રહી છે તેની અસર થશે કે પછી આ ધાર્મિક મુદ્દા છે તેની પર ભારે પડશે, શું લાગી રહ્યું છે?
આમાં ચોક્કસ આપ મને પૂછો છો?
ચૈતન્યજી આવો આપની પાસે, અરવિંદજી આપની પાસે પછી આવો.
હાજી, હા.
જી ચૈતન્યજી, આપને અવાજ આવી રહ્યો છે? જી, એમનો અવાજ
જો અસર થવાની હતી શિવમભાઈ, આ હેલો હેલો કોંગ્રેસ આ કોંગ્રેસની કોઈ અસર થવાની નથી.
જી અવાજ આવી ગયો છે. જી બોલો.
નિયત અને નીતિ એમની પાસે છે નહીં. એમને NarendraModi ને ગાળો દેવા સિવાય બીજું કંઈ આવડતું નથી. એ ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. આજે ત્રણ વખત એમપી રહ્યા પછી એમના નેતા એમ કે હું ભારત ઓળખવા નીકળ્યો છું, તો તમે ત્રણ વખત એમપી રહી ચુક્યા છો. હવે તમે લગભગ પંદર વર્ષ લોકસભામાં ગયા, હવે તમે ભારતને ઓળખવા નીકળ્યા છો, ન્યાય યાત્રા લઈને નીકળ્યા છો. નિકુલભાઈએ બધી વાત કરી, પણ આજની ચર્ચાનો મુખ્ય મુદ્દો છે એને ગળી પી ગયા. રામ માટે રામ માટે એક શબ્દ ન બોલ્યા, કારણ કે બોલી શકે એમ નથી. મેં કહ્યું ને, આજે અમારી ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે રામના નામે વોટ, પરંતુ આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે તેન ચકતે ન ભૂતા. અમે તો રામ માટે પહેલા ચાર સરકાર અમારી કુરબાન કરી છે. આજ કોંગ્રેસે અમારી મધ્યપ્રદેશ, રાજસ્થાન, યુપીની આ બધી સરકાર છપ્પનની કલમ હેઠળ રાષ્ટ્રપતિ શાસન લાવીને બરખાસ્ત કરી દીધી હતી. એટલે અમે તો ત્યાગ કર્યો છે રામ માટે. અને અમે આજે પણ સુપ્રીમ કોર્ટનો આભાર માની કે સુપ્રીમ કોર્ટે એ તક આપી અને અમારા મેનિફેસ્ટોમાં હતું. અને શિવમભાઈ, તમે જાણો છો કે સાચી શ્રદ્ધાથી કરેલો સંકલ્પ એ ભગવાન પણ સ્વીકારે છે. અમારો સંકલ્પ હતો, અમારો મેનિફેસ્ટો કોઈ પણ રાષ્ટ્રીય થાય તો પહેલો મેનિફેસ્ટો મેનિફેસ્ટો મુદ્દો અમારો રામ મંદિર. અમારા અટલજીએ તો ઓગણીસો છાસઠ ની અંદર ગૃહમાં કહેલું કે हमारी बहुमत सरकार बनेगी और हमें मौका मिलेगा, हम अयोध्या મંદિર બનાએંગે, ત્રણસો સત્તર કી ધારા હટાએંગે. એટલે અમે તો આપેલું વચન આજે રહ્યા છીએ. અને યોગીજી અને મોદીજી, તમે યોગ પણ જુઓ કેટલો સુંદર યોગ છે કે યુપીની અંદર યોગીજી છે, ઉપર મોદીજી છે. એટલે કોંગ્રેસની કોઈ પણ વાતનો અસર બિલકુલ અમે રામના નામે ચૂંટણી જીતવાના છીએ એવું નથી. અમે વિકાસના કાર્ય કર્યા છે. ચાર લાખ ચાર કરોડ લોકોને અમે મકાન આપ્યા છે. પાંચ વર્ષ માટે એસી કરોડ લોકોને આપીએ છીએ. કોઈ સુખ્યું અને ભૂખ્યું ન સુવે એના માટેની ચિંતા સરકાર. અમે એમ્સ હોસ્પિટલો બનાવી, અમે મેડિકલ કોલેજો બનાવી, અમે ચોવીસ કલાક વીજળી ત્યાં આગળ આપી. આ બધા જ કાર્ય. બીજું કે પાંચ લાખ આયુષ્ય યોજના, કોઈ વ્યક્તિને કંઈક થયું હોય તો એને પાંચ લાખ રૂપિયા એ સરકાર દ્વારાથી પ્રધાનમંત્રી આયુષ્ય યોજના, Gujarat માં તો અમે એના દસ લાખ કરી નાખ્યા. એટલે વિકાસના આધાર ઉપર અમે લડીએ છીએ. અને જ્યારે નોટબંધી કરી ત્યારે એવું કહેતા હતા કે આના પછીની ચૂંટણીમાં એની અસર થશે. પછી અમે યુપી જીત્યા, ઓગણીસ ની અંદર લોકસભા જીત્યા, જીએસટી નો કાયદો લાવ્યા ત્યારે પણ આ લોકોએ અમારો વિરોધ કરેલો. પછી અમે યુપી જીત્યા અને એટલે પ્રજાને ખબર છે કોણ કરે છે અને કોણ આજે આજ સુધી કોણે શું કર્યું. અને જનનાયક છે NarendraModi જી, એની હરીફાઈ કરવી આજના કોઈ નેતા એના પેંગડામાં પગ નાખી.
અરવિંદભાઈ, જી અરવિંદભાઈ, ઘણા બધા મુદ્દા જે પ્રકારે જણાવ્યા અત્યારે નિકુલભાઈએ, જે કોંગ્રેસ જે પ્રકારે મુદ્દાઓ લાવી રહી છે તે મુદ્દા તેમણે જણાવ્યા, ગરીબીની વાત કરીએ, તમામ વાત, જે અન્ય મુદ્દાઓ પણ છે, પરંતુ બે હજાર ઓગણીસમાં પણ અન્ય મુદ્દાઓ હતા, પરંતુ તેની પહેલાં જો રામ મંદિરનો મુદ્દો આવ્યો અને તમામ મુદ્દાઓથી પર થઈને ભારતીય જનતા પાર્ટી વિજયી બની. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં પણ આ જ પ્રકારનું છે, બીજા મુદ્દાઓ પણ છે. ગયા વર્ષે ઘણા બધા મુદ્દાઓ એવા ઘટનાઓ ઘટી છે, તે મુદ્દાઓ કોંગ્રેસ લાવી રહી છે, સતત જનતાની સામે લાવી રહી છે, પરંતુ ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણીમાં કયા મુદ્દા સૌથી વધારે કારગર નીવડશે અને જનતા કોને પોતાનો વિશ્વાસ આપશે?
કોંગ્રેસે તો પ્રથમ તો એની જે રણનીતિ છે એમાં બહુ જ બદલાવ લાવવાની જરૂર છે. પ્રથમ એ લોકોએ લોકોનો વિશ્વાસ જીતવો પડશે અને ખાસ કરીને આપણે જાણીએ છીએ અત્યારે બેરોજગારી અને આ બધા પ્રશ્નો છે, યુવાનોને નોકરી નથી મળતી એ પણ આપણે જાણીએ છીએ, મોંઘવારી પણ એટલી બધી છે, છતાં પણ જે રીતે ભારતીય જનતા પાર્ટી માર્કેટિંગ કરે છે અને લોકોને આકર્ષી શકે છે એ જાતનો અભાવ આપણે કોંગ્રેસમાં જોઈએ. જો કોંગ્રેસ પોતાની રણનીતિ બદલાવે અને એની આક્રમક રૂપ બતાવે અને લોકોનો વિશ્વાસ જીતવા માટે બેરોજગારીના પ્રશ્નો રીતે અને તે રીતે બેરોજગારી છે એ જ રીતે માણસને આગળ વધવા મોંઘવારી પણ આટલી બધી નડે છે, જે કમ્પેરેટિવલી સ્ટ્રેટેજિકલી રીતે કરે છે કે બે હજાર અગિયારમાં આવું હતું અને બે હજાર ચૌદમાં આવું છે, તો એ વસ્તુ નથી. હકીકતમાં મોંઘવારી ઘણી બધી છે અને સાથે બેરોજગારી પણ એટલી. આ બધા પ્રશ્નોને જો સમન્વય લઈ અને આક્રમક રૂપે આગળ વધવું હોય, પરંતુ અહીંયા એક વસ્તુ બીજી નડે છે કોંગ્રેસને, પરિવારવાદ. પરિવારવાદથી જે લોકો ઉભરે નહીં, કારણ કે જ્યારે ભારત રત્નનો એવોર્ડ આપ્યો ત્યારે આપણે જાણીએ છીએ કે નહેરુને, રાજીવ ગાંધીને અને ઇન્દિરા ગાંધીને જ મળ્યો હતો. એ લોકોના શાસનમાં ઘણા બધા એવી ડિગ્નિટરીઝ હતી કે જેને ભારત રત્ન નથી આપ્યો, અને એ જ વસ્તુ માર્કેટિંગ દ્વારા, અને આજ જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે માસ્ટર સ્ટ્રોક આપણે એટલા માટે NarendraModi હતા એ, કારણ કે લોકોનો વિશ્વાસ જીતી રહે કે જે જે અત્યારે નબળી કડીઓ હતી એમાં વિશ્વનાથન જે સાયન્ટિસ્ટ છે અને જે અને ગ્રીન રિવોલ્યુશન માટે ખૂબ જ મહત્વનું કામ કર્યું છે, એ વ્યક્તિ કોંગ્રેસના શાસનમાં જ કરેલું હતું, છતાં પણ કોંગ્રેસે એને બહુ ધ્યાન નથી આપ્યું. એ જ વ્યક્તિ આજ એની ડોટર કહે છે કે એ જીવતા હોત તો એને ખૂબ જ લાગણી, એને ઘણા બધા છે એના માટે એને કાંઈ નથી, પણ આજે ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એના માટે એને ખુશી વ્યક્ત કરી. જો આ સ્ટ્રેટેજીકલી કરે આગળ વધે છે ને એમાં કોંગ્રેસ હજુ પણ એક જે માળખામાં છે એમાં જ રચી પચી રહી છે.
હમ
જો આવે, જો મલ્લિકાઅર્જુન ખડગે ઘણું બધું કામ કરે છે, પણ એને પણ કઠપુતળીની જેમ કામ કરવું પડે છે. મનમોહનસિંહે આટલું બધું સારું કામ કર્યું, એના માટે NarendraModi એ એને પ્રેસ કર્યા કે એક ડ્યુટી ભક્ત માણસ છે, ફરજ.
હમ
તો આ બધી વસ્તુઓ જો એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં તો કોંગ્રેસે એને
જી જી નિકુલ, જી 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 ચોક્કસથી ઘણા બધા ઘણી બધી વાત આપે કરી. નિકુલભાઈ, અંતમાં ટૂંકમાં આપનો જવાબ. હવે બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, તેની પહેલાં ઘણો બધો અવિશ્વાસ પણ છે, પાર્ટીમાં પણ ઘણું બધું જે પ્રકારે ચાલી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી રહ્યા છે, ત્યાંથી રાજીનામાઓ પણ પડી રહ્યા છે. હવે આ બધામાંથી બહાર આવીને બે હજાર ચોવીસમાં ફરી પાછું ખડે પગે થવાનું છે અને જે પ્રકારે છવ્વીસ લોકસભા બેઠકમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છવ્વીસ છવ્વીસ ફરીથી ન જીતે તે માટે પણ જે પ્રકારે કોંગ્રેસ કહી રહી છે, કઈ રીતની રણનીતિ રહેશે આગામી બે હજાર ચોવીસની ચૂંટણીમાં ટૂંકમાં?
હજારની ચોવીસની ચૂંટણી આપણે આવી ગઈ છે ઓલમોસ્ટ, અને આપણે સમજી શકીએ છીએ કે દરવાજા પર છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા જે બી નીતિ છે એ બધી કેન્દ્રીય લેવલ ઉપર વરિષ્ઠ અમારા જે બી નેતૃત્વ છે એમના દ્વારા વારે ટાઈમે કહેવામાં આવી રહ્યું છે. જે વડો Gujarat ની આપણે વાત કરીએ તો જે બી સીટો છે એના માટેના જે પ્રભારીના નિયુક્તિ હોય કે એમના સીટ સેન્સ હોય કે એમના દરેક શું કહેવાય કે લોકસભા સીટ વાઇઝ જે સેક્ટર ઇન્ચાર્જ છે કે મંડળ ઇન્ચાર્જ છે એ બધાના બી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે રીતના બે ટાઈમના ઇતિહાસ પાર્ટી કોંગ્રેસ કરતા ખૂબ સક્ષમતાપૂર્વક લડ્યું અને છવ્વીસે છવ્વીસ બેઠકો એમણે જીતેલી છે. આવનારા લોકસભાની ચૂંટણીમાં અમે અમારા તરફથી પૂરો અને મુદ્દાઓ છે એ મુદ્દા આધારિત ચૂંટણીઓ લડીને અમે લોકોની વચ્ચે જઈને અમે અમારા
આવશે, પરંતુ જે પ્રકારે દર ચૂંટણીમાં આપણે જોતા હોઈએ છીએ કે જે લોકો સાથે જોડાયેલા મુદ્દા છે, ધાર્મિક મુદ્દાની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી સતત એક બાદ એક ધાર્મિક સ્થાનો છે કે જેને વિકસાવી રહી છે, લોકોની આસ્થા કે જે વધુને વધુ તે લોકો તરફ એની સાથે જઈ રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસની વાત કરીએ તો જે લોકો સાથે જોડાયેલા મુદ્દા છે, મોંઘવારી, તેના આધારે લોકો સાથે જઈ રહી છે, પરંતુ વોટની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યા છે અને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક હજી સીટો દર ચૂંટણીમાં ગુમાવતી રહે છે તેવું લાગી રહ્યું છે. અને આ ચૂંટણીમાં આ રામ મંદિરનો મુદ્દો છે, કેટલો કારગર નીવડશે, આભાર પ્રસ્તાવ કે જે આજે અંતિમ દિવસ છે અને આજે ચાલી રહ્યું છે તેના મુદ્દે પણ પીએમ NarendraModi પણ પોતાના આજે વાત છે તે કરવાના છે લોકસભા અને રાજ્યસભા બંને જગ્યાએ. ત્યારે આજ મુદ્દે અત્યારે ચર્ચા હતી, ચર્ચામાં જોડાયા ચૈતન્ય શંભુ મહારાજ, અરવિંદભાઈ જોબનપુત્રા અને સાથે ડોક્ટર નિકુલ પટેલ. ત્રણેયનો આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, Hot Topicમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.